જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આજે મંદિર પરિસરમાં ઉચ્ચ કક્ષાની સાફ સફાઈ થાય અને સમગ્ર પરિસર છે એ એકદમ ચોખ્ખું થાય એના માટે અમારા દ્વારા અત્યારે પ્રાથમિક મુલાકાત કરવામાં આવેલી છે. આ ઉપરાંત તમામ જે મંદિરની મિલકતો છે એની પણ અમે આજે એક નિરીક્ષણ કરીએ છીએ. આજે સાંજે મહાઆરતીના માધ્યમથી અમે વિધિવત કાર્યભાર પણ સંભાળવાના છીએ. મંદિરમાં જે પૂજા વિધિ અને દર્શન છે એ અહીંયાના અમારા પૂજારીઓ દ્વારા રાબેતા મુજબ ચાલુ છે. જૂનાગઢના અગ્રણી સાધુ સંતો મહંતો એમને પણ અમે અહીંયા મંદિરમાં આવકારીએ છીએ. આ ઉપરાંત જે પ્રશાસન છે એમના દ્વારા એક નંબર પણ અમે જાહેર કરવાના છીએ. તમામ ભક્તો છે એ નંબર ઉપર પરામર્શ કરી શકે છે. દાન, ભેટ, પૂજા આ કોઈ પણ વસ્તુ માટે જિલ્લા પ્રશાસનનો સંપર્ક કરવો અને જે મંદિર સંબંધી કોઈ પણ બાબતો માટે આ નંબર પર સંપર્ક કરવાનો રહેશે. તમામ જૂનાગઢના ભક્તો, મહાદેવના ભક્તોને જિલ્લા પ્રશાસન તરફથી જય ભવનાથ.